સિંગવડ ખાતે દાહોદ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વ પંચાયતની અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાનમાં ઉજવણી કરાઈ. ધ્વજવંદન, પરેડ સહિત દેશભક્તિ ગીતો સાથેની સાંસ્કૃતિક કૃતિઓ પણ રજૂ થતાં સમગ્ર વાતાવરણ દેશભક્તિમય ગીતોથી ગુંજી ઉઠ્યું. દાહોદ જિલ્લાના જીએલ શેઠ હાઈસ્કૂલની પાછળ કમ્યુનિટી હોલની સામે સિંગવડ ખાતે પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાન હેઠળ 76માં પ્રજાસત્તાક દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આજના આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે પંચાયત અને કૃષિ મંત્રીશ્રીએ ધ્વજવંદન કરીને તિરંગાને સલામી આપી હતી. ત્યારબાદ મંત્રી શ્રી બચુભાઈ ખાબડ, જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે તેમજ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા દ્વારા દાહોદ જિલ્લા પોલીસ ટીમ, હોમગાર્ડ, અશ્વદળ, જીઆરડી અને એનસીસી કેડેટ્સ દ્વારા આયોજિત પરેડનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. મંત્રીશ્રીના પરેડ નિરીક્ષણ બાદ પ્રજાની સેવા માટે હંમેશા તત્પર રહેતી દાહોદ જિલ્લા પોલીસની 10 જેટલી ટીમના 221 જેટલા જવાનો દ્વારા પરેડ કરવામાં આવી હતી. Reporter Hasmukh Prajapati, Gujarat Crime News, Limkheda.